સત્તર આઠ બે હજાર ચૌદ
રોજ
બેચરાજી બેચર મધ્યે ભાઈ શ્રી રતિભાઈના ઘરે પૂજ્ય શ્રી ચિમનભાઈ જલદીપભાઈ પટેલ અમદાવાદથી, પ્રવીણભાઈ,
તરુણભાઈ,
તરુણભાઈ, પછી બકાભાઈ,
તરુણભાઈ,
ગોવર્ધનભાઈ,
પછી પાટણથી ભરતભાઈ, અમદાવાદથી ગોરધનભાઈ, બેચરાજીથી હરિભાઈ, અમદાવાદથી બાબુલાલ વણઝારા, બેચરાજીના બકાભાઈ, રાધનપુરથી પ્રહલાદભાઈ,
તમારું નામ બોલો. હીરાભાઈ.
હરિભાઈ.
હીરાભાઈ બેચરાજીના અને રતુભાઈ, રતુભાઈના ઘરના સર્વે અહીંયા બેચર મુકામે સરસ મજાની સભા ચિમનભાઈના સાનિધ્યમાં ચાલે છે. એનું આ રેકોર્ડિંગ થઈ રહ્યું.
તમે કંઈ જે વિચારો તમારા પાસે, તમારા પોતાના વિચાર રજૂ કરવા છે, તમારા પોતાના, તો તમારો નિશ્ચયથી ચોખ્ખું પડ્યું હોય તો જ તે બહાર કહી શકો ને, બરાબર?
હમ બરાબર.
હવે જે વિચાર બહાર મૂકો છો એ વિચાર અને તમે બે એક શબ્દ નોખા તમે રજૂ શા કરો સાધનથી,
સાધનથી,
હા
તો એ વિચાર તમે જે પ્રકાશ આવ્યો જ્ઞાનનો અને તમે તો તમારો પ્રકાશ આવ્યો ને જ્ઞાનનો,
હા હા
હા, પોતે જુદો છે ને,
એટલે પોતે નોખું
હા, તમારામાંથી પ્રકાશ આવ્યો.
ખ્યાલ આવ્યો? એટલે એમાં નિર્વિકલ્પ પણ છે, પોતાના વિચારમાં સંશય નથી કે જે કહું છું બરાબર છે, પોતામાં સંશય નથી અને સામે સાંભળનારામાં સંશય નથી કે આ કોઈ પારકા છે, બીજા જીવ ભાવવાળા છે, સંશય નથી. એ આ સજાતી તો બુદ્ધિ મૂંઝવણ ઉકેલે.
સજાતીય પણ ઉકળી.
આ પ્રકાશ છે એ અજવાળું કરે, અંધારામાંથી અજવાળું કરે, બુદ્ધિ મૂંઝવણનો ઉકેલ લાવે, બરાબર?
અજવાળું કરે, અજવાળું કરે. હમ
અને જ્ઞાન અજ્ઞાનને સત્પુરુષનું જ્ઞાન આવે એ દેહ અને આત્મા જુદા પાડે, અને ભગવાનનું જ્ઞાન છે ને એ તમને બ્રહ્મ સાબિત કરી આપે, સિદ્ધ કરી આપે.
બરાબર.
એટલે અજ્ઞાન માત્ર ટળી જાય અને સ્વરૂપ ભાન થાય, બરાબર? એટલે આ જે અજ્ઞાન છે, અજ્ઞાન શું છે કે તમે છો બ્રહ્મ, તમે છો સર્વવ્યાપક તત્વ, તમે છો ચૈતન્ય, અને જળ એવી જે માયા બીજ રૂપી હતી, ઝાડનો બીજ હોય એ માયા હતી, એમાંથી આ ઝાડવું થયું.
હમ બરાબર. હમ હમ હા.
હવે તમે પોતા પણ માનો છો.
હમ
હવે આત્માથી જે ઝાડ ઉગ્યું છે, એટલે તમે આત્મા છો અને તમારાથી ઝાડ ઉગ્યું છે, હવે તમારા પણ ભૂલી જાય ઝાડવાને હું માનો છું, એ અજ્ઞાન છે, બરાબર?
હમ
તો ભાવ ભાવ આ જીવવાના છે,
બરાબર.
જીવવાના જે ભાવા પાસીના છે. હવે ભગવાન આપણને મનુષ્ય દેહ આપ્યો છે એ બ્રહ્મરૂપે સો વર્ષ જીવવા માટે આપ્યો છે, નિર્ભય નિશ્ચય રૂપે સો વર્ષ જીવવા માટે આપ્યો, નિર્ભયતાથી તમે જીવો, મુક્ત જીવ એના માટે આપ્યો.
હમ
આપણે સંગ દોષ લાગ્યો, દેખા દેખી માણસને કરી એટલે આપણે એના જેવા લાગવા મળ્યા. પછી કે આ કમાવો તો પૈસા આવવાના, સુખી થવાનું, સુખીમાં દેખાવા માંડ્યું, સાધનમાં જડ સાધનમાં સુખ દેખાવા માંડ્યું, ચેતનના ચેતન એવું જીવ અને જડતામાં સુખ દેખાવા માંડ્યું કે આ વસ્તુ હોય તો સુખી થવું. એ કેવો માણસ હોય?
પરમાત્મા ચેતનમાં સુખ મળે તો પણ જળમાં સુખ લેવા મળે. એટલે આટલું મોટું અજ્ઞાન એ ભગવાન કે સત્પુરુષ મળે ત્યારે ટળે છે અને દેહ ભાવમાંથી જન્માંતરમાંથી મુક્ત કરે છે.
આવે છે. આત્મા પણ સ્થાપિત કરી દે.
બરાબર? નિશ્ચય જીવન એને અર્પણ કરે કે તું બ્રહ્મ છે, પણ આ તો તારું પ્રકાશેલું જીવન છે, તારા પ્રકાશથી પ્રકાશિત થયેલું જીવ પણ વસ્તુ નથી, એ તો કાલ બંધ થઈ જવાનું.
હમ હમ
આનો ભરોસો શું છે? બરાબર? આનો ભરોસો શું? ફૂકવા કેટલી સમય રહે એનો ભરોસો કહેવાય?
હમ
એ હાલ ફૂટી જાય, ફૂલાવતો ફૂલાવતો.
હમ
એટલે આ જીવનનું કંઈક ક્ષણિક નથી અને ચાલે ચાલે.
બરાબર.
બરાબર? એટલે કોઈ કાચની વસ્તુ તમે લાવો તો ચાલે ચાલે જતી રહે.
હમ હા, પાંચ વર્ષે ચાલે, પચીસ વર્ષે ચાલે, છે ફટકો અડે તો પૂરી થઈ જાય.
એટલે આ પચીસ વર્ષ ચાલે જતી રહે, પૂરી થઈ જાય. એટલે આ જીવન તો ક્ષણિક છે, નંદવી જતા વાર ના લાગે.
હમ
બરાબર? તે એ અસ્થિરતામાં તમે સ્થિર તો ક્યાં શોધો ત્યાં જડો. સ્થિર વસ્તુ પકડો, સ્થિર તો પરમાત્મા છે, સ્થિર તમે છો, એને પકડો તમે સ્થિર થઈ જાઓ.
હમ હમ
બરાબર? એટલે શું કીધું? પરમાત્મા ખીલો. આ ઢોર ગમે એટલા હોય, તમે આપણે ગાય કે ભેંસ એ પાડીએ ને તો ઢોર છે ને તો એક જગ્યાએ રહે નહીં, આગળ પાછા કરે તો ખીલે બચાવે તો.
હમ
બરાબર? એટલે આ પ્રકૃતિ છે ને આપણી વૃત્તિઓ, આ વૃત્તિઓ છે ને એ પશુ જેવી છે, એ રખડ્યા કરે જ્યાં.
હમ
પણ જો ભગવાનનો ખીલો રાખ્યો હોય ને આ ભાઈ ચઈ ના થાય, એ ખીલે બંધાઈ જાય ભાઈ. પણ ખીલે બંધાય ને તો એને ભટકવું મટી જાય. અને ભટકી થાકે તો કે વડો તો નહીં પાછું, અપેક્ષા ખોલું ભગવાન પાસે આવીને અપેક્ષા મટી જાય અને ખીલે બંધાઈ જાય, ક્યાંય જવું ના પડે. અને તો બેઠા બેઠા બધું મળી રહે. ખીલે એ અનુ જે ખાવા જવું પડતું ને ભટકવા બહાર જંગલ જગ્યાએ ભટકું કાચો કોરું ખાવું પડતું જે હોય, અને ઘેર બેઠા હોય એટલે બધું પોષણ મળે, ખાણે મળે ને ખાવાનું મળે ને પીવાનું બધું મળે.
હમ
તો ખીલે બંધાય તો મળે.
હા, નિશ્ચય એ ખીલો છે.
નિશ્ચય ખીલો, ભગવાનના સ્મરણનો ખીલો. આ જ ખબર નહીં પડતી ને ભરોસો નથી આવતો. ત્યારે ખાધા વગર કંઈક ક્રિયા વગર થતું હશે. એટલે જીવને ક્રિયાને મહત્વ હોય અને આત્મપ્રધાનને જ્ઞાનનું મહત્વ હોય. એને ખબર છે કે આ જીવનનું જીવન શરૂ થયું એટલે ફોડ તમારું જીવન હોય તો નવ્વાણું વર્ષ કોઈ કરી શકે નહીં, અને નવ્વાણું સુધી જીવાડવાની જવાબદારી ભગવાનની છે. સો વર્ષ જીવનની જવાબદારી કોની?
ભગવાન.
તને અનાજ પાણી આવે કે શી જીવે? બરાબર?
હમ
તો આયુષ છે ત્યાં સુધી એને ખવડાવવા પીવાની જવાબદારી એની છે, તમારી નથી.
હમ
તમે શું ભય પામો? એને ગરજ નહીં જીવાડવાની, બંધીને બેઠો છે.
સમજાય છે? બીક કરે એને થાય તમારે રાખવાની છે.
ન રાખવાનું.
એટલે કીધું કે નિર્બળ કે બલરામ, જેમાં તમે પુરુષાર્થ કરો છો ને તો એની જવાબદારી રાખતો નહીં,
હા.
હમ
પણ તમે શરણે જતા રહો પછી એમ કે ભૂખ્યો છે, મારાથી ખવાય નહીં, એટલે સામે જઈને ખવડાવવા આવો. બરાબર? એ પહેલાં તો પેલા ભૂખ્યો રાખ્યો ને, હીણા કહું છે ભૂખ્યો રાખ્યો, તે ભગવાન ખાવાનું આપી ગયા. લે રૂમમાં કેદમાં આવે છે ને એવું આવે છે ને ભાઈ, ભગવાન આપી જાય કે નહીં? ભરોસો આવવો જોઈએ ને. અને પેલા ત્યારે જે ભગવાન ખાવા કોણ આવશે ને શું થાય અને રીબાઈ રીબાઈ તો એને ખબર હતી કે એને આપવું જ પડશે. બરાબર? વિવેકાનંદ પરદેશ ગયા તે ખાવા શું મળે, કંઈ પૈસા થતા નહીં, ભાડા ભાડા પડાને મોકલ્યા હતા લોકોએ, થોડા ઘણા પૈસા તેમને જોવો પાસે ભાડાના આવવાના. એટલે બાળા પેલા બીજા યુરોપિયનો બેઠા હોય એ એ બાજુની સાઈડમાં, એટલે બધા આમ સ્ટેશન સ્ટેશન કંઈ ખાવાનું લે, નાસ્તો કરે, આમ કરે તેમ કરે. એ પેલા આને જુઓ હિન્દુસ્તાનીને, ઇન્ડિયન, કે આ તો કંઈ લેતો જ નહીં કે. પછી એક દિવસ ગયો, બીજો દિવસ ગયો, એટલે કાલો કંઈ ખાધું નથી કે. એટલે બીજા કે આ તો ગરીબ માણસ હશે બિચારા, એ તો એવું સમજે ને.
હમ
પછી કે ખાવા પીવા કંઈ એટલે કે મારો ભગવાન આપી દેશે. એટલે આ ભગવાન ના આપે એ કે મને ભરોસો છે ને તને ખબર કંઈ નહીં. બરાબર? હવે જયારે એના અને આમ નિશ્ચયનો તૂટ્યો નહીં, એનો નિશ્ચય તૂટ્યો નહીં, એક જગ્યાએ ગાડી ઉભી રહી ને તો કોઈ પૂછવા નરેન્દ્ર કોણ છે, વિવેકાનંદ કોણ છે, થાળ થઈને સામે હતો. પેલો યુરોપિયન આમ વાઘાને થઈ કંઈ એનું ઓળખીતું કોઈ છે નહીં, પેલો ઇન્ડિયન છે, થાળ લઈને ગાડીમાં કોણ આવ્યું, કોણ આવ્યો છે એ ગમે તેને, બરાબર? એ કોઈ પ્રેરણા કરી ગમે છે, પણ એનું ખાવા આવી ગયું કે નહીં, પણ એ એક જ્ઞાનથી નિશ્ચય હોવો જોઈએ એને પાસે, બરાબર? એને ચકાસી જ થાય કે તમારો નિશ્ચય કેવો ડગે છે, ખરેખર તમે શરણાગત છો કે નહીં, એ વિશ્વાસ એ જોવો પડે ને, એ જોયા પછી તમારું કામ કરવા આવે. મજૂર નહીં, તમે ના પાડો તો થઈ જાય તો નહીં, મજૂર નથી, શરણાગતનો આધાર છે. એ પહેલા જુએ તો શરણાગત છો સાચા તો અમે તમારો ટ્રાય કરે, એમાં સાચા થઈ જાઓ પછી તમારી જવાબદારી, પછી નહીં જવાબદારી, કારણ કે ભરોસો નથી આવતો ભાઈ.
હમ
એટલે માણસ છે ને બુદ્ધિને ટકવા દેતી નથી, ભરોસો લાવવા દેતી નથી, વિશ્વાસ નહીં આવતો, તર્ક કરે છે, સંશય કરે છે કે કર્યા વગર થતું હશે. પછી કોક કે ભાઈ સિંહ હોય ને તો એને શિકાર પર દોડવું પડે, મોઢામાં શિકાર ના આવે. આવા દાખલા આવે એટલે પેલો પરને ખેંચાય.
જૂત રહી જાય.
ના માનતો હોય તો સ્ટેમ્પ વાગી જાય.
બરાબર? એટલે જીવનું નિશ્ચય આવું છે, બરાબર? તે પેલા માતાજીના વડપટું કંઈ આવ્યું છે ને, તેમાં શું કે તું મારા શરણે જ આવી જાઓ, હું તારો પૂરું કરું છું, જોઈ લે. કૃષ્ણે કીધું તું મારા શરણે આય, તારે યોગક્ષેમ પૂરું કરવાની જવાબ મારી છે.
મારી હા હા,
કીધું છે ને, એના ભરોસો નહીં આવતો. આપણી બુદ્ધિને ભરોસો આવે છે કે કર્યા વગર નહીં થાય.
ભગવાન ઉપર નથી, એની વાણી ઉપર નથી.
બુદ્ધિ કરતા પદવાળી છે, એને ખબર છે કર્યા વગર ના થાય.
હમ
બુદ્ધિને બી ખબર કર્યા વગર ના મળે, એ બુદ્ધિને ખબર છે. આત્માને ખબર કે કર્યા વગર થાય એ આત્માને ખબર છે.
હમ આત્મા પણ જ ભરોસો આવે, બુદ્ધિથી ભરોસો ના આવે.
હા, કંઈક વાત કોઈ નથી.
નિશ્ચયનું ખબર નથી, બુદ્ધિ નો નિશ્ચયની ખબર છે, કારણ કે હું કરતા પણ હું છે.
ખબર છે. હા,
બુદ્ધિને ખબર છે કે કર્યા વગર ના થાય, એ બુદ્ધિ છે.
ના થા. હા
અને જ્ઞાન છે એને ખબર છે કર્યા વગર થાય, એ જ્ઞાનને ખબર છે.
હા,
આ બે અલગ વસ્તુ છે,
આ બેના વિરોધમાં અથડામણ થાય,
બરાબર? એટલે બધા છે ને જીવ ભાવવાળા લાચાર છે કે કરવું છે ભક્તિ કરે, પણ કોણ કરે?
આમાં જ ભરોસો.
એ લાચારેથી જીવન જીવે છે.
ખાવાનું હું
એટલે સ્વરૂપ સ્વરૂપ આત્મા નહીં આવતું,
ખાવાનું શું વાત સાચી.
હરીભાઈ સાચી વાત ને?
એટલે સ્વરૂપ આત્મા નહીં આવતો, બરાબર?
હું કામ કહું છું મહારાજ, શું કરવાનું?
સ્વરૂપ આત્મા નહીં આવતો. એટલે ભગવાનના જે કરતા પદવાળા જે પરાણે કરાવવાળા, તું જ કરતો હોય એને કામે હાલે, બધું હાલે, કામે એને હાલે પાછો
તો જ થાય.
હા, બે બે પેન્ટ વધારે સીવું.
લે કર્યા કરતા.
રાત દાડો કામ
આવી રીતે આ તો મને અનુભવ છે. મહારાજ ને આજ પૂછ્યું હતું
એને
હા, મહારાજ કે છે કાંઈ કે
કાલે.
કામે એને જ હાલે કે તું તારે કરવું છે ને તો
નિર્ભય થઈ જાય કે મને કે નિર્ભય થઈ જા.
કામ કર, બરાબર? ઈશ્વરનો
વચ્ચે વચ્ચે એક ભાઈ હતો.
ગિરધરના જયંતિ બે ભાઈ હતા.
હવે ગિરધર ઈશ્વર ને બધા ભાઈ.
હવે ગિરધરે મને એક દાડો કીધું બહુ વર્ષો પહેલા, એ શીખતો હતો અને પેન્ટ નતો આવડતો, તો પેન્ટને શીખ્યો ખરો. પછી મને કે હારું પેન્ટ બધા કરે પૈસા બહુ આવે અને પેન્ટ વાળા કોઈ મારા આવતા નથી અને મારો પેન્ટ શીખ્યો છું હું. પછી કે બીજી વખત પછી ત્રણ જણા મળ્યો, પછી મને કે મેં હવે નિર્ણય કર્યો કે પેન્ટ આવે તો જ કામ કરવું, નકર ના કરવું, બેસી જવું પણ કરવું નહીં બીજું કામ.
હા, બરોબર,
આવું મેં નક્કી કર્યું. એવું નક્કી કર્યું ને તે પેન્ટ વાળા આવવા મળ્યા અને પછી એક આવ્યો, બીજો આવ્યો, ત્રીજો, પછી ચાલુ થઈ ગયું. બીજું ના કરો નિશ્ચય થાય તો બીજું મેળે આવે.
વાત સાચી છે.
એટલે આ બધું શું છે? આખું જીવન માણસ શું છે કર્મથી સમજે છે, નિશ્ચયથી ચાલે છે.
હા,
હમ
એનો નિશ્ચય કેવો કે ના કર્યા વગર નહીં થાય, એ નિશ્ચય છે તો કરવું જ પડે તમારે.
હવે કરવું જ પડે.
હવે કહો ભગવાનને બધું પૂરું કરનાર છે તો ભગવાન કરે જ, કેને ભૂખ્યો રાખ્યો?
હમ
એનું બિરુદ છે કે બધાને જમાડીને જમે એવું તો, પણ આ વિશ્વાસ નહીં આવતો.
સમજાય છે વાત? હવે જ્ઞાન જો સમજો તમે, આ જ્ઞાન તો ભરોસો વિશ્વાસ રાખવો ના પડે. આ જ્ઞાન એટલા માટે છે
હમ.
કે વિશ્વાસ રાખવો ના પડે. તમને દેખાય સીધી સીધી નજર સામે દેખાય, બરાબર? ટ્રાય કરી જો, અનુભવ કરી જો તો તમને પડે કે થાય છે કે નહીં. થઈ જ જાય. તમે જેવો નિશ્ચય કર્યો થાય, બરાબર? તે ભગવાન તો મુક્ત કરવા આવે છે. તમે મારા શરણે આવો, હું તને મુક્ત મોજ કરાવીશ,
તમામ પાપોથી મુક્ત કર્યું.
તમે પાપ જ મુક્ત કરીશ. પાપો એટલે કોઈ તમારે કર્મ અડશે જ નહીં તમને. એટલે બુલેટ પણ જો ગોળી વાગે નહીં ને, બુલેટ પહેર્યું હોય, કવર પહેર્યું હોય કવચ, તો ગોળી વાગે?
કર્મ અડે એને તો પાપ લાગે.
એમ ભગવાનનો નિશ્ચય કર્યો ને એટલે કવચ પહેર્યું, એવું કહેવાય. એ તમને દેહના ભાવ અડે નહીં, કવચ પહેરી કાઢ્યું,
પછી
બરાબર? એ કર્મ પણ અડે નહીં તમને, ભય ના અડે, મોહે ના આવે, કઈ ના આવે, કોઈ ગોળી જ વાગે નહીં, શબ્દની ગોળી કોઈ વાગે નહીં, માન અપમાનની ગોળી ના વાગે, ભાવ ભાવની ના વાગે, બરાબર? એવું થાય. હરીભાઈ, હીરાભાઈ,
મન ઉપર કે ચિત્ત ઉપર અસર જ ના થાય એમ તો.
કશું ના થાય. ચિત્ત જ ના હોય શું અસર થાય?
હા.
ચિત્ત એને ક્યાંથી હોય? એને જ્ઞાન હોય, ચિત્ત ના હોય.
હા, ડાયરેક્ટ જ્ઞાન હોય, ચિત્ત હોય નહીં.
માણસ હોય તો ચિત્ત હોય. માણસને ચિત્તનો ઉપયોગ છે અને આત્માના જ્ઞાનનો ઉપયોગ છે. માણસ શું કરે? બુદ્ધિને ચિત્તનો ઉપયોગ કરે અને જીવે. આત્મા પરમાત્મા પોતાના નિશ્ચય વિચારનો ઉપયોગ કરે, બરાબર? ક્યાં ચિત્ત છે? એટલે જીવ ભય મોહ પામે છે ને, એ જુઓ છે કે આ જીવ ભય મોહ પામે છે,
હા.
પોતાને ત્યાં ભય મોહ છે.
તેવી જ રીતે બહાર દ્રષ્ટિએ પોતાની વિશે આનંદીપણું અને સુખીપણું અને સત્વગુણીપણું બતાવવાના પ્રયત્નો કરતા હોય છે. તેમાં વિશ્વાસુ તથા લાલચુ માણસો ભોળવાઈ પણ જાય છે અને વાહ વાહ કરતા હોય છે. ભલે આવી પરિસ્થિતિ ભારતવાસીની હોય, સરવાળે કોઈ ખોટ નથી, કારણ કે આવા ધાર્મિક વૃત્તિ બતાવનારા, જેને લોકો સાધુ માને છે કે સજ્જન પુરુષ માને છે, તેવા માણસો આજે જ નહીં પણ અનાદિકાળથી આ પૃથ્વી ઉપર વિચરતા હોય છે. પરંતુ આ સમય બુદ્ધિનો છે, જેને શાસ્ત્રોમાં કલયુગ તરીકે ઓળખાવ્યો છે. આવો સમય વર્તતો હોવાથી કોને કોણ નુકસાનકારક છે તે જાણવું પણ અશક્ય છે. છતાં સર્વંતર્યામી પરમતત્વ તેનાથી અજાણ નથી. સામાન્ય રીતે માણસો વિદ્વાનને કે બુદ્ધિશાળી માણસોને જ્ઞાની તરીકે ઓળખે છે, પરંતુ મારી દ્રષ્ટિમાં તો લોકો જેને અજ્ઞાની કહે છે તેવા લોકો પણ જ્ઞાની જ છે તેમ હું સમજુ છું. શા માટે? તો જ્ઞાની અજ્ઞાની વચ્ચેનો જે તફાવત છે તે ફક્ત મિથ્યા પદાર્થોની સત્યતાને લીધે છે.
પરંતુ જો મિથ્યા પદાર્થોને મિથ્યા જાણી એક બાજુમાં મૂકવામાં આવે, એટલે કે મિથ્યા તત્વોનું ઉપશમ કરવામાં આવે, તો મારી દ્રષ્ટિએ બધા જ જ્ઞાની છે. હવે વ્યવહાર એટલે શું? વ્યવહાર કોને કહેવો?
એટલે તો કહો, સમજાવો. બહુ વાંચી જાય કરતા વાંચવાનું ઘેર જવાનું બધાને છે,
ના, આમાં તો ઉપદેશાત્મક વાત કરી છે ને એમણે.
એની વાત નહીં, કીધું શું એમાં?
હા
હા, મિથ્યા તત્વનું તમે જાણી લો એટલે પતી ગઈ વાત. તો એટલે એમ જ કીધું છે, હું નથી કહેતો.
બરાબર.
નહીં, તમે કહો કંઈક તમારી, હું વાંચું.
નજીક હોય તો અવાજ
હા,
તેમજ જીવોને હંમેશા આશ્ચર્યરૂપ લાગે છે, પણ વાસ્તવિક સ્વરૂપના સંબંધ માટે
નજીક રાખવું છે ભરતભાઈ. એક મિનિટ, પેલા બધું લઈ લો તો લેવો
એ છે ત્યાં તો આટલું ઊંચું કઈ છે ત્યાં તો
પરંતુ વાસ્તવિક સ્વરૂપના સંબંધ માટે તો ફક્ત જે નિર્વિકલ્પપણું જ્ઞાનમાં, સાધુતામાં કે સત્તામાં સહજપણે રહ્યું છે.
ભાઈ.
અહીં નહીં રહેતું, અહીં રાખી દો. નાના પર.
બરોબર છે, બરોબર.
નિર્વિકલ્પ એટલે શું?
કોઈ વિકલ્પ નહીં
ચાચું ને તારે એ બાજુ રાખવાનું.
એનો વિકલ્પ.
ના ના, એવું બધું નતો તો એમ
દેહ સંબંધ.
હા, એટલે પોતાનું સ્વરૂપ સમજ્યા છે, પોતાનું ભાન પણ એવું છે કે આ મારું, આ મારી ક્રિયા, આ મારું ગુણ, મારો દોષ વિચારમાં જ નથી આવતો.
ને એમ જ રહે.
કેવળ પોતાનું જે નિરપેક્ષ નિશ્ચય સ્વરૂપ છે એ જ એના વિચારમાં છે. અને પોતાનો જે વ્યાપક જ્ઞાન સ્વરૂપ છે તો બધે પ્રસરી છે એ એને હાજર છે, એમાં સંશય નથી રહેતો. એટલે પોતાના જે ભક્તો સામે દેખાય છે એમાં પણ દેહના ભાવ પોતે જોતા નથી, એટલે આત્મ સ્વરૂપ જ જોવે છે.
હમ બરાબર.
બરાબર, એમાં સંશય નથી રાખતા, એ નિર્વિકલ્પ પોતામાં પોતાના ભક્તોમાં.
એટલે ભગવાનનું મહારાજ એ કીધું ને તમે કે જ્ઞાન વ્યાપીન જે છે ને સત્તા એમાં વ્યાપીન રહી છે. ભગવાનનો જે નિરપેક્ષ જ્ઞાન, હા,
ભગવાન સત્તા રૂપે છે, ભગવાન પોતે સત્તા રૂપે છે,
ભગવાન સત્તા રૂપે
પોતે સત્તા રૂપે.
હા
અને જ્ઞાન વ્યાપક રૂપે,
જ્ઞાન વ્યાપક,
બરાબર.
પાછું વાંચું જલ્દી. પણ વાસ્તવ
જ્ઞાન વ્યાપક રૂપે.
જ્ઞાન વ્યાપક રૂપે ને પોતે સત્તા રૂપે.
તમે કંઈ જે વિચારો તમારા પાસે, તમારા પોતાના વિચાર રજૂ કરવા છે તમારા પોતાના, તો તમારો નિશ્ચય ચોખ્ખું પડ્યું હોય તો તે બહાર કહીએ કોણ?
હમ બરાબર.
એમાં નિર્વિકલ્પ પણ છે. પોતાના વિચારમાં સંશય નથી કે જે કહું છું બરાબર છે, પોતામાં સંશય નથી. અને સામે સાંભળનારામાં સંશય નથી કે આ કોઈ પારકા છે, બીજા જીવભાવવાળા છે, સંશય નથી પણ કહેવાય.
આમ કોઈકને જ સ્પષ્ટ દર્શન થતું હોવાથી જ જીવને આત્માનું અનાદિપણું સિદ્ધ થાય છે અને તેથી જ જીવોને તે તત્વના દર્શન કે પ્રાપ્તિ અશક્ય છે અને આત્મપ્રધાન માણસને તે સહજ જ છે, કારણ કે પરમ તત્વને વિશે સર્વ પ્રકારે નિર્વિકલ્પપણું અનુભવે છે.
બરાબર? હવે આ બધું ક્યારે બને કે સામાન્ય માણસો કરતા ભોગતા રહેતા હોય, સંસારના સત્ય માની જીવતા હોય, એટલે જીવ શબ્દ વાળો. બરાબર? હવે એ નિર્ગુણ ક્યારે આવે કે વાત સાંભળતા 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 માયાની મર્યાદા સમજણ પડે, પોતાના અનાદિ સ્વરૂપ ભાન થાય કે હું તો આત્મા જ છું, તો અનાદિનો કાયમ નિત્ય છે. બરાબર? અને વિચારથી પ્રકૃતિ જોવામાં આવે. આ વાત સંભળાય ને, એક પણ સાંભળતા હોય, વાત કરનારને પોતાનો વિચાર પરોવાઈ જતો હોય, કે ફોયમાં દોરો પરોવાય ને તો કેવી રીતે આવે? કે ફોય ત્યાં દોરો પાછળ આવે. એ બોલનારને હંગાત આપણો વિચાર ભેગો પરોવાયેલો હોય તો એ જ્યાં જાય ત્યાં તમને દેખાય. એના વિચારમાં આ વ્યાપક છે સત્તા, આ નિર્પ આ જે બ્રહ્મરૂપ વ્યાપક છે એ એ તરત એ પોતે બ્રહ્મ વ્યાપકમાં હાજર હોય અને એ વ્યાપકતાનો અનુભવ કરે છે.
ચોક્કસ.
ખરેખર એક સળંગ વ્યાપેલું છે આ ભગવાનનો પ્રકાશ. બરાબર? જે સૂર્ય બિંબ રૂપે છે અને પ્રકાશ બધે વ્યાપક છે, એ જ આવે છે ને. બરાબર? એમ ભગવાન બિંબ રૂપે હાજર છે અને એનો જ્ઞાન રૂપે પ્રકાશ છે. તો જ્ઞાન કોને કહેવાય? તો વસ્તુ ઓળખવી એ જ્ઞાન, અને સૂર્યનો પ્રકાશ અંધારો અજવાળો થાય એ જ્ઞાન. બરાબર? દાખલા તરીકે કોઈક વ્યવહારિક આંટી હોય, એકબીજાની વ્યવહારિક આંટી હોય, કુંકુલતી ના હોય, એકબીજાના રગડા રગડા આંટી પડી હોય, તો કોઈ ડાયા માણસ આપણે જઈએ કે મારે આંટી ઉકેલી આલો, આનો ઉકેલ નહીં આવતો. બરાબર? તો આપણને એક સૂઝ આપે ગમે તે. બરાબર? આપણને એને સૂઝ આપે ભાઈ એમની આમ તમે કરો તો તમને નુકસાન નહીં, અમને નુકસાન નહીં, અને એનો ઉકેલ આવશે. એમ થાય ને? તો એ એની સૂઝબૂછથી એની સૂઝબૂછથી શું થાય કે આપણા વ્યવહારની આંટી ઉકેલી જાય, કોઈને નુકસાન ના થાય ને આમ ઉકેલ આવી જાય. એટલે કોઈ પણ મૂંઝવણ આપણા ઉકેલ ના આવતો હોય, અંદર મૂંઝાતા હોય.
હમ હમ
હા, બસ બરોબર.
બરાબર? એટલે કે મૂંઝાવ કેમ, શું છે અંદર કાંઈ છે તમારા?
હમ
તો ત્યારે મૂંઝવણ છે, વકીલ પાસે ગયા કે ભાઈ આનું શું કરવું?
ઉકેલ છે એની જોડે.
બરાબર? ઉકેલ ભાઈ આમને આમ કરાય તો આ તમારો તમારે સરળતા થાય, તો ભવિષ્યમાં દુઃખ ના આવે અને સમાધાન થઈ જાય.
બરાબર. હા
તો આપણે શું થાય, એ મૂંઝવણ ઉકલી જાય કે નહીં?
હા,
હમ
તો શેનાથી ઉકલી?
વકીલથી.
બુદ્ધિથી. વકીલ છે ને બુદ્ધિથી. એ તટસ્થ રીતે તટસ્થ રીતે તટસ્થ બુદ્ધિ એટલે તટસ્થ રીતે જો સમજો તો એ કોઈ નુકસાન ના થાય, કોઈ લાભ નહીં, અને મધ્યવર્તી વિચાર આવે તો બેનો ઉકેલ આવે.
બુદ્ધિ એની જોડે એવી બુદ્ધિ હતી. હમ
આમ થાય ને?
ચોક્કસ.
તો એ ઉકેલ ઝીણી બુદ્ધિથી ઉકેલ લાવે તો આવે, સ્થૂળ બુદ્ધિમાં ના આવે.
બુદ્ધિમાં અવકાશ.
સ્થૂળ બુદ્ધિ પકડ આવે, સ્થૂળ બુદ્ધિમાં પકડ હોય અને સૂક્ષ્મ બુદ્ધિ બેના ભાગ પાડે કે ભાઈ અમને નુકસાન નહીં, અમને નુકસાન નહીં, એવો ઉકેલ કાઢો તો મૂંઝવણ ઉકેલી જાય કે નહીં?
ઉકળી.
તો બુદ્ધિ મૂંઝવણ ઉકેલે. આ પ્રકાશ છે એ અજવાળું કરે, અંધારામાંથી અજવાળું કરે.
અજવાળું કરે, અજવાળું કરે.
બુદ્ધિ મૂંઝવણનો ઉકેલ લાવે.
હમ
બરાબર? અને જ્ઞાન અજ્ઞાનને સત્પુરુષનું જ્ઞાન આવે એ દેહ અને આત્મા જુદા પાડે, અને ભગવાનનું જ્ઞાન છે ને એ તમને બ્રહ્મ સાબિત કરી આપે.
બરોબર.
સિદ્ધ કરી આપે. એટલે અજ્ઞાન માત્ર ટળી જાય અને સ્વરૂપ ભાન થાય. બરાબર? એટલે આ જે અજ્ઞાન છે, અજ્ઞાન શું છે કે તમે છો બ્રહ્મ, તમે છો સર્વવ્યાપક તત્વ, તમે છો ચૈતન્ય, અને જળ એવી જે માયા બીજ રૂપી હતી, ઝાડનો બીજ હોય એ માયા હતી, એમાંથી આ ઝાડ થયું.
હમ બરાબર. હમ હમ હા.
હવે તમે પોતા પણ માનો છો. હવે આત્માથી જે ઝાડ ઉગ્યું છે, એટલે તમે આત્મા છો, તમારાથી ઝાડ ઉગ્યું છે, હવે તમારા પણ ભૂલી જાય ઝાડવાને હું માનો છું, એ અજ્ઞાન છે.
હમ
બરાબર?
હા.
ભાવ ભાવ આ જીવવાના છે,
બરાબર.
જીવવાના જે ભાવાપાસીના છે. હવે ભગવાન આપણને મનુષ્ય દેહ આપ્યો છે એ બ્રહ્મરૂપે સો વર્ષ જીવવા માટે આપ્યો છે, નિર્ભય નિશ્ચય રૂપે સો વર્ષ જીવવા માટે આપ્યો.
હમ
નિર્ભયતાથી તમે જીવો, મુક્ત જીવો, એના માટે આપ્યો. આપણે સંગ દોષ લાગ્યો, દેખા દેખી માણસને કરી, એટલે આપણે એના જેવા લાગવા મળ્યા. પછી કે આ કમાવો તો પૈસા આવવાનું, સુખી થવાનું, સુખીમાં દેખાવા માંડ્યું, સાધનમાં જળ સાધનમાં સુખ દેખાવા માંડ્યું, ચેતનના ચેતન એવું જીવ અને જડતામાં સુખ દેખાવા માંડ્યું કે આ વસ્તુ હોય તો સુખી થવું. એ કેવો માણસ હોય? પરમાત્મા ચેતનમાં સુખ મળે થાય, પણ જળમાં સુખ લેવા માંડે. એટલે આટલું મોટું અજ્ઞાન એ ભગવાન કે સત્પુરુષ મળે ત્યારે ટળે છે અને દેહ ભાવમાંથી આ જન્માંતરમાંથી મુક્ત કરે છે.
એ ટાણે છે.
આપવો પડે.